નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભામાં સત્યાવીસ જેટલા એજન્ડા બહાલી માટે મૂકવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક એજન્ડા મંજૂર કરવામાં આવ્યા છે. ડભોઈ નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષસ્થાને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એજન્ડામાં સત્યાવીસ મુદ્દા પૈકી મુખ્ય મુદ્દામાં ધારાસભ્યના પ્રસ્તાવ અને એજન્ડાનો સમાવેશ કરી ડભોઈ શહેર તાલુકાને દર્ભાવતી બનાવવા અંગે વિષય રજૂ થયો હતો. જ્યારે કે નગરપાલિકાની ભાડાની મિલકતોમાં ભાડવાટો માટે સરકારના ધારા ધોરણ મુજબ ભાડા વધારો કરવા વિષયમાં ચર્ચા લેવામાં આવી હતી. તેમજ મહુડી ભાગોળ બહાર આશરે પંદર હજારની વસ્તી ધરાવતા વિસ્તારમાં સ્કૂલ ન હોવાને કારણે નગરપાલિકાની પંદર હજાર સ્ક્વેર ફૂટ જનતાનગર સામે આવેલ જગ્યામાં સ્કૂલ બનાવવા વિષયમાં ચર્ચા કરી બહાલી આપવામાં આવી હતી. તેમજ વિકલાંગોને પેન્શન આપવા સહિતના મોટાભાગના વિષયોમાં બહાલી મળી હતી. જ્યારે કે નગરપાલિકાના બે કર્મચારીઓના મૃત્યુ અંગે શોક ઠરાવ કરી બે મિનિટનું મૌન પાળ્યું હતું. નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ નિખાલસપણે મોટા ભાગના વિષય ઉપર ચર્ચા કરી બહાલી મેળવી હતી. સમગ્ર સભામાં વિરોધ પક્ષના નેતા સુભાષભાઈ ભુજવાણી એપલ એજન્ડાના વિષયોમાં સહકાર આપ્યો હતો.
આજ રોજ નગરપાલિકામાં સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ જેવા મુદ્દા હતા. ત્રણ મુદ્દા વધારાના હતા. વધુ પડતા તો ભાવ વધારા માટેનો મુદ્દો મૂક્યો હતો. જો ડભોઈને દર્ભાવતી બનાવવો હોય તો એના માટે થોડું ખર્ચને બી વધુ થાય એવું હોય, ભાવ વધારો મૂક્યો છે. જે વર્ષોથી જૂના ભાડા ચાલતા હતા એનો ભાવ વધારા માટે રજૂઆત કરી છે, જેમાં કમિટી બનાવી છે. સાથે સાથે ધારાસભ્યની નેમ છે કે ડભોઈને દર્ભાવતી બનાવવાનું, તો એ પ્રસ્તાવ મૂકીને પારિત કર્યો છે, જે તાલુકા પંચાયતમાં પારિત કરીને ઉપરા લેવલમાં આપવામાં આવશે.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.